વલસાડ જિલ્લાના દરિયા કિનારાથી ચરસ મળ્યું. વલસાડના ઉદવાડા દરિયા કિનારામાંથી ચરસના 10 પેકેટ મળ્યા. વલસાડ જિલ્લા પોલીસ થઈ દોડતી, એટીએસને પણ કરાઈ જાણ. વલસાડ જિલ્લાના દરિયા કિનારેથી સૌ પ્રથમ વખત મોટી માત્રામાં ચરસ મળતા ચકચાર. વલસાડ જિલ્લાના દરિયા કિનારે ચરસ મળ્યા બાદ પોલીસ થઈ દોડતી. જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારે પોલીસનું સઘન ચેકિંગ. પોલીસ કાફલો દરિયા કિનારે તપાસમાં જોડાયો. હજુ પણ દરિયા કિનારે ચરસનો જથ્થો મળવાની શક્યતાને પગલે પોલીસ દ્વારા સઘન તપાસ. Bureau report, Satyaday news, Valsad. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.